નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ always happy માં. ભૂગોળનો પાર્ટ નંબર આઠ જોઈશું, જેમાં પાંચથી દસ ધોરણના મહત્ત્વના સામાજિક વિજ્ઞાનના ભૂગોળના પ્રશ્નોનો સમાવેશ કરેલ છે, જે તમને આવનારી દરેક પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. શરૂઆત કરીએ ચારસો એકાવન નંબરના ક્વેશ્ચનનો. અને આ મિત્રો, જો તમે છથી નવ ધોરણના પંદરસો પ્રશ્નોની પીડીએફ જો લેવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેને લિંક આપેલી છે, જ્યાંથી ફક્ત પંદર રૂપિયામાં તમે ખરીદી શકશો. અને આની પીડીએફ પણ જો તમે લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં Telegram Chanel link આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. ચારસો એકાવન નંબરનો ક્વેશ્ચન, દક્ષિણ ભારતના લોકો ગરમીથી બચવા કેવા કપડાં પહેરવાનું પસંદ કરે છે? સુતરાઉ. ભારતમાં બાજરીનું સૌથી વધુ ઉત્પાદન ક્યાં થાય છે? રાજસ્થાનમાં. ચાનો પાક ક્યાં ઉગાડવામાં આવે છે? તો ઢોળાવવાળી જમીનમાં ચાનો પાક ઉગાડવામાં આવે છે, એટલે કે ઢાળવાળી જમીન હોય ત્યાં ચાનો પાક ઉગાડવામાં આવે છે. ભારતમાં મગફળીનું સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? ગુજરાત, જુનાગઢ ખાતે. માત્ર વરસાદ દ્વારા થતી ખેતીને કેવી ખેતી કહે છે? સામાન્ય ખેતી કહેવામાં આવે છે. દુનિયામાં શેરડીનું સૌથી વધુ ઉત્પાદન કયા દેશમાં થાય છે? ભારતમાં. ભારતનું કયું રાજ્ય કપાસનું ઉત્પાદન કરવામાં મોખરે છે? ગુજરાત. ભારતમાં ઘઉંનું વિપુલ ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? પંજાબમાં. ભારતમાં સૌથી મહત્વનો પાક કયો છે? તો ડાંગર. ભારતમાં ચાનું સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? આસામ. ભારતમાં કોફીનું સૌથી ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? કર્ણાટક. કયા સ્થળેથી વર્તમાનપત્રોના કાગળ બને છે? નેપાનગર ખાતેથી. દુનિયામાં સૌથી મોટી સડક જાળ કયા દેશમાં છે? ભારતમાં. ભારતમાં સૌથી લાંબો ધોરીમાર્ગ કયો છે? નેશનલ હાઈવે નંબર સાત. અને ભારતમાં સૌથી ટૂંકો ધોરીમાર્ગ કયો છે? તો નેશનલ હાઈવે નંબર પાંત્રીસ. ગુજરાતમાં કયા સ્થળે રોપવે આવેલું છે? પાવાગઢ ગબ્બર ખાતે. પાવાગઢ અને અંબાજી ગબ્બર ખાતે. શિયાળુ પાકને કયો પાક કહેવામાં આવે છે? રવિ પાક. ઉનાળુ પાકને કયો પાક કહેવામાં આવે છે? જાયદ પાક. ચોમાસુ પાકને કયો પાક કહેવામાં આવે છે? ખરીફ પાક. ભારત કેવો દેશ છે? કૃષિ પ્રધાન. ભારતમાં આશરે કેટલા ટકા લોકો ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે? સિત્તેર ટકા. બાજરી અને જુવારને કેવી જમીન માફક આવે છે? ઓછા કસવાળી. કયા પાકના ઉત્પાદનમાં ભારત આખા વિશ્વમાં પ્રથમ ક્રમે છે? બાજરીના. બગીચાની પદ્ધતિએ સાર સંભાળ લઈને થતી ખેતીને કેવા પ્રકારની ખેતી કહે છે? બાગાયતી ખેતી. મગફળીમાંથી જ દેશનું કેટલા ટકા ખાદ્ય તેલ પ્રાપ્ત કરવામાં આવે છે? પચાસ ટકા. ભારતમાં કેટલા ટકા ખેતી સિંચાઈથી થાય છે? ત્રીસ ટકા. કપાસના પાકને તૈયાર થતાં કેટલા મહિના લાગે છે? છથી આઠ મહિના.
શણનો પાક તૈયાર થતાં કેટલા મહિના લાગે છે? આઠથી દસ મહિના. કયા પાકના ઉત્પાદનમાં ભારત આખા વિશ્વમાં પ્રથમ ક્રમે છે? તો ચાના ઉત્પાદનમાં આખા વિશ્વમાં ભારત પ્રથમ ક્રમે છે. શેરડીને કેવી આબોહવા માફક આવે છે? ગરમ અને ભેજવાળી. શણના પાકને શામાં કોહડાવવામાં આવે છે? પાણીમાં. ઘઉંનો ભંડાર કોને કહેવામાં આવે છે? પંજાબને. ગુજરાતમાં કયા પ્રદેશમાં થતા ઘઉંને ભાલિયા ઘઉં તરીકે ઓળખવામાં આવે છે? ભાલ પ્રદેશમાં થતા ઘઉંને ભાલિયા ઘઉં તરીકે ઓળખવામાં આવે છે. કોફીના છોડની શોધ કોને કરી હતી? કાલદીએ. ભારતનું ચોમાસું કેવું છે? અનિયમિત અને અનિશ્ચિત. શાના કારણે ભારતમાં એક કરતાં વધારે પાક લઈ શકવાનું શક્ય બન્યું? સિંચાઈના કારણે. હાલ દુનિયાની સૌથી મોટી નહેર કઈ છે? ઇન્દિરા. મૂડીરોકાણ શ્રમિકોની સંખ્યા અને ઉત્પાદનના કેટલા પ્રકાર પાડવામાં આવે છે? ત્રણ. સુતરાઉ કાપડ બનાવવા શાની જરૂર પડે છે? રૂની. કયો પાક પુષ્કળ પ્રમાણમાં થતો હોય ત્યાં સુતરાઉ કાપડનો ઉદ્યોગ વિકસે છે? કપાસનો. અઢારસો અઢારમાં ક્યાં પહેલી સુતરાઉ કાપડની મિલ શરૂ થઈ હતી? ફોર્ટ ગ્લોસ્ટરમાં. ભારતના કયા રાજ્યમાં જુવારનું ઉત્પાદન થાય છે? મહારાષ્ટ્રમાં. ખાંડ બનાવવા માટે કયા પાકની જરૂર પડે છે? શેરડી. સિમેન્ટના ઉદ્યોગ માટે મુખ્ય કયા ખનિજની જરૂર પડે છે? ચૂનાના પથ્થરની. કયા સ્થળે ચલણી નોટો બનાવવાનો કાગળ બને છે? હોશંગાબાદમાં. ભારતમાં પોલાદ ઉદ્યોગના પિતા કોને કહેવામાં આવે છે? જમશેદજી ટાટાને. ખોળ ભરવા માટે મોટાભાગે શામાંથી બનેલા કોથળાનો ઉપયોગ થાય છે? શણના રેસામાંથી. ગુજરાતમાં ખનિજ તેલ શુદ્ધ કરવાની રિફાઇનરી ક્યાં આવેલી છે? વડોદરા ખાતે. ગુજરાતમાં કયા સ્થળે રાસાયણિક ખાતરનું કારખાનું આવેલું છે? કલોલ ખાતે. ભારતના કયા રાજ્યમાં મકાઈનું વધુ ઉત્પાદન થાય છે? મધ્યપ્રદેશમાં. સૂકી ખેતીમાં કયો પાક સારો થાય છે? ઘઉંનો. ઘરમાં રહીને ખાખરા બનાવવો એ કયો ઉદ્યોગ કહેવાય? કુટીર ઉદ્યોગ કહેવામાં આવે છે. ટાંકણીથી માંડીને મોટા વિશાળ યંત્રો અને તેમના ભાગો શામાંથી બનેલા છે? લોખંડ પોલાદમાંથી. ભારતમાં સડક માર્ગના પ્રકાર કેટલા છે? ચાર. ભારતનો સૌથી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ વારાણસીને કોની સાથે જોડે છે? કન્યાકુમારી સાથે. ભારતનો સૌથી ટૂંકો રાષ્ટ્રીય ધોરીમાર્ગ કોલકાતાને કોની સાથે જોડે છે? બોનગાંવ સાથે. ભારત રાજ્ય ભારતમાં રાજ્ય ધોરીમાર્ગ માઇલસ્ટોનમાં શું લખેલું હોય છે? એસએચ. એસએચ એટલે સ્ટેટ હાઈવે. અને રાષ્ટ્રીય ધોરીમાર્ગમાં શું લખેલું હોય છે? એનએચ એટલે કે નેશનલ હાઈવે.
ભારતમાં પીળા માઇલસ્ટોનવાળો માર્ગ કયો છે? રાષ્ટ્રીય માર્ગ. ભારતમાં લીલા માઇલસ્ટોનવાળો માર્ગ કયો છે? રાજ્ય માર્ગ. ભારતમાં સુવર્ણ ચતુર્ભુજ કયા ચાર મોટા શહેરોને જોડશે? મુંબઈ, દિલ્હી, કલકત્તા, ચેન્નઈ. ભારતમાં લગભગ કેટલા રાષ્ટ્રીય ધોરીમાર્ગો આવેલા છે? પચાસ. ભારતમાં સૌથી સસ્તી અને ઝડપી મુસાફરી પૂરી પાડતો માર્ગ કયો છે? રેલ માર્ગ. ભારતમાં આંતરિક હવાઈ મુસાફરી માટે કઈ સંસ્થા કામ કરે છે? Indian Airlines. ભારતમાં આંતરરાષ્ટ્રીય હવાઈ મુસાફરી માટે કઈ સંસ્થા કામ કરે છે? Air India. એટલે કે મિત્રો, આંતરિક હવાઈ મુસાફરી એટલે કે ભારતની અંદર આંતરિક હવાઈ મુસાફરી કરવાની હોય તો ઇન્ડિયન એરલાઇન્સ અને આંતરરાષ્ટ્રીય એક દેશમાંથી બીજા દેશમાં મુસાફરી કરવાની હોય તો કઈ સંસ્થા કામ કરે છે? Air India. ભારતમાં સૌથી મોંઘી અને ઝડપી મુસાફરી પૂરી પાડતો માર્ગ હવાઈ માર્ગ છે. બિહારમાં ક્યાં રોપવેની વ્યવસ્થા છે? રાજગીરીમાં. પર્વતીય પ્રદેશોમાં જ્યાં રેલમાર્ગ કે સડક માર્ગ શક્ય નથી ત્યાં શું શરૂ કરવામાં આવ્યું છે? રોપવે. કયા રાજ્યના પુરુષો ધોતી અને માથે ટોપી પહેરે છે? મહારાષ્ટ્ર. કયા રાજ્યની સ્ત્રીઓ ઘેરવાળો રંગીન ઘાઘરો અને કેડ સુધી પહોંચે એવો કબજો પહેરે છે? રાજસ્થાન. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.